બનાસકાંઠાના જસરા ગામે દંપતીની હત્યા અને લૂંટ રહસ્ય બન્યું ઘેરું, પોલીસ તપાસ શંકાના દાયરામાં. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈના માતા પિતાની ઘાતકી હત્યા અને લૂંટનો મામલો વધુ ગૂંચવાઈ રહ્યો છે. પોલીસે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે, પરંતુ સ્થાનિક આગેવાનો પોલીસની તપાસ દિશા પર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. વરદાજી પટેલ અને હાંસીબેન પટેલ નામના વૃદ્ધ દંપતી તેમના ખેતરના ઘરમાં સૂતા હતા, ત્યારે આરોપીએ તેમની નિર્મમ હત્યા કરી લૂંટ ચલાવી. પોલીસે આ કેસમાં મુખ્ય આરોપી પાડોશી પિતા પુત્ર સહિત અન્ય બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ દ્વારા આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જેથી આરોપીઓએ કઈ રીતે ઘટનાને અંજામ આપ્યો તેની વિગતો મેળવી શકાય. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપીએ અંધશ્રદ્ધામાં આવી વધુ ધનની પ્રાપ્તિ માટે આ ઘાતકી કૃત્ય કર્યું હતું. જો કે આ મામલે પોલીસની તપાસની દિશા પર પ્રશ્નાર્થ ઊભા થાય છે. જસરા ગામના સ્થાનિક અગ્રણી મહેશ દવે પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે પોલીસ અવળી દિશામાં તપાસ કરી રહી છે, જે કારણે સાચા ગુનેગારો સુધી પહોંચવામાં મુશ્કેલી પડી શકે. મહેશ દવે ડીસાના ડીવાયએસપી સીએલ સોલંકી પર ડબલ મર્ડરની તપાસમાં ખરાબ વર્તન કર્યા હોવાનો આક્ષેપ કર્યો છે. તેમના મતે પોલીસની તપાસમાં પારદર્શિતાનો અભાવ છે અને તેઓ સાચી હકીકત છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મહેશ દવે આ સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા વિગતવાર તપાસ કરવાની માંગ કરી છે. એસએમસીના પીઆઈના માતા પિતાના કરણ પીર હત્યાને લૂંટના મામલે અત્યંત સંવેદનશીલ છે. એક તરફ પોલીસ ગુનેગારોને પકડી કાર્યવાહી કરી રહી છે, જ્યારે બીજી તરફ સ્થાનિક આગેવાનો દ્વારા પોલીસ તપાસ પર પણ ગંભીર સવાલો ઊભા કરવામાં આવ્યા છે. હવે જોવું રહે છે કે ઉચ્ચ અધિકારીઓ આ મામલે કેવા પગલાં ભરે છે અને શું આ રહસ્યમય હત્યાકાંડનો ભેદ પૂરી રીતે ઉકેલી શકાશે. મહેશ દવેના આક્ષેપો, ડીવાયએસપી સોલંકી દ્વારા તપાસમાં અવરોધોનો પ્રયાસ. જસરા ગામના આગેવાન મહેશ દવે ગંભીર આક્ષેપો કર્યા છે કે ડીવાયએસપી સોલંકી દ્વારા ફોજદારી કાર્યવાહીની તપાસમાં સાચી હકીકતો છુપાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મહેશ દવેના કહેવા મુજબ, જ્યારે તેમણે તપાસ અધિકારી સુમન નાલા આઈપીએસ સમક્ષ વિગતવાર રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો છેતાળીસ ઈનો ઉલ્લેખ કર્યો, ત્યારે ડીવાયએસપી સોલંકીને તે પસંદ ન પડ્યું. દવેનો દાવો છે કે ડીવાયએસપી સોલંકીએ તેમની રજૂઆત આગળ ન વધે તેવો પ્રયાસ કર્યો. આ ઘટનાથી મહેશ દવેને શંકા છે કે તપાસમાં કોઈ ક્ષતિ રાખવામાં આવી રહી છે અથવા રાખવાની આશંકા છે. સામાન્ય રીતે કોઈપણ રજૂઆત કરતાની વાત સાંભળીને અધિકારી તપાસમાં કોઈ ક્ષતિ નહીં રહેવા દેવાની અને પોલીસ તપાસ પર પણ ભરોસો રાખવાનું આશ્વાસન આપવું જોઈએ. જોકે દવેના મતે તેમને પોતાની વાત પૂરી કરવા દેવામાં ન આવતા આ બાબત શંકા ઉપજાવે છે અને તપાસની નિષ્પક્ષતા સામે પ્રશ્નાર્થ ઊભો કરે છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો છેતાળીસ ઈ, મહેશ દવે જે કલમનો ઉલ્લેખ કર્યો છે તે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ બીએનએસએસની કલમ બસો છેતાળીસ ઈ છે. આ કલમ ચાર્જ ઘડતર સાથે સંબંધિત છે.
કલમ બસો છેતાળીસ સી બીએનએસએસ મુજબ જો આરોપી જ્યારે ચાર્જ વાંચી સાંભળવામાં આવે અને સમજાવવામાં આવે ત્યારે દોષિત હોવાનું કબૂલાત કરે છે, તો ન્યાયાધીશ તે કબૂલાતને રેકોર્ડ કરી શકે છે. જો દોષિત કબૂલ કર્યા પછી ન્યાયાધીશ તેમના વિવેકાધિકારનો ઉપયોગ કરી આરોપીને દોષિત ઠેરવી શકે છે. મહેશ દવે દ્વારા કલમનો ઉલ્લેખ કર્યા સંદર્ભમાં કરવામાં આવ્યો તે સ્પષ્ટ નથી, પરંતુ તેમને ઈરાદો કદાચ તપાસ પ્રક્રિયામાં પારદર્શિતા અને નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા તરફ ધ્યાન દોરવાનો હતો. ડીવાયએસપી સોલંકી દ્વારા મુદ્દે રજૂઆત અટકાવવાનો પ્રયાસ થયો હોવાના આક્ષેપો તપાસના નિષ્પક્ષતા પર ગંભીર સવાલો ઊભા કરે છે. પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
બનાસકાંઠાના જસરા ખાતે જે ડબલ મર્ડર હત્યાકાંડ બન્યો છે, જેની તપાસ આઈપીએસ સુમન નાલા કરી રહેલ છે અને સીટમાં અન્ય અધિકારીઓ પણ છે. આજે હું પણ મળવા ગયો ને મીડિયાવાળા પણ ત્યાં હતા ને મીડિયાએ પણ પહેલા વાત કરી, પછી હું પણ સુમન નાલા સાહેબ સાથે મારે વાત થયા મુજબ મને કહ્યું હતું મળવા આવજો, એટલે હું મળવા ગયેલો હતો. મેં એમને સામેથી સમય માગેલો હતો. વાત કરતા જે પ્રકારે મને જણાયું એ જોતા ડીવાયએસપી ડીસા મિસ્ટર સોલંકી સાહેબ જે છે તેઓની વર્તણૂક મને એમ લાગે છે કે આ તપાસમાં ક્યાંક આવડે પાટે ચડાવવાની કોશિશ થાય. સુમન નાલા સાહેબ નવા અધિકારી છે અને આ બધા ખાઈ બધેલા અધિકારીઓ દ્વારા જે પ્રકારે તપાસને છુપાવવાનો પ્રયત્ન થતો હોય, કોઈ વ્યક્તિઓ કે બીજા લોકોને એ બાબતે સાંભળવાની તૈયારી ન હોય, એમની અમને બતાવે નહીં એ વાત માનવા જોગ છે કે અમે એમને પૂછીએ, અમે વાત કરીએ, પરંતુ કમસે કમ તપાસ એજન્સીએ સાંભળવાની તૈયારી તો રાખવી પડે નહીં. કોઈની રજૂઆત એ સાંભળવાની તૈયારી નથી. અમારે એમની પાસેથી કંઈ જાણવું નથી, તપાસમાં શું ચાલે છે એ અમારે જાણવાની કોઈ જરૂર નથી, જે ચાલતું હોય એમને જે કરતા હોય કરે, પરંતુ અમારી વાત સાંભળે અને એ પ્રમાણે એમને ઉચિત લાગે એટલું આગળ વધે. પરંતુ જે પ્રકારે એમનું બિહેવિયર છે એ બનાસકાંઠા એસપી અને આખી પોલીસ તંત્રએ કરેલી કામગીરી ઉપર પાણી ફેરવી દેશે અને એમના બિહેવિયરના કારણે ના છૂટકે લોકોનો રોષનો ભોગ આખી તપાસ એજન્સીને બનવું પડે એવું બની શકે અને લોકોની વ્યાકુળતા વધતી જાય છે. આવા સંજોગોમાં જરૂર પડે તો અન્ય રજૂઆતો અને ટોળા રજૂઆત કરવા જાય તો એ બધું જ કારણ આ સોલંકી સાહેબના પરિણામે આવું થાય એવું બની શકે છે એવું મને લાગે છે. અને હજુ પણ આશા રાખીએ કે ઉપરી અધિકારીઓ આ અંગે તટસ્થ તપાસના કામમાં યોગ્ય અધિકારીઓ મારફત સારી રીતે તપાસ થાય.